અંકલેશ્વરમાં સમૂહ લગ્નની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. 51 જેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે. ગુપ્તા ફાર્મ ખાતે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહી છે.
ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા છેલ્લા 10 વર્ષથી સમૂહ લગ્નનું જે આયોજન કરવામાં આવે છે, તેના ભાગરૂપે આવતીકાલે તારીખ 23/2ના રોજ 51 દીકરીઓને ફરી એકવાર લગ્ન કરવા જઈ રહ્યા છે. ત્યારે તૈયારીમાં એવું છે કે છેલ્લા 15થી 20 દિવસથી ગુંજના તમામ સદસ્યો જનતોડ મહેનત કરે છે. તન મનથી, સાથે સાથે ધનથી પણ સેવામાં લાગેલા છે ને એ ભાગરૂપે આજે આગલે દાડે તૈયારી લગભગ 99% પૂર્ણ થઈ ગઈ છે. આ સફાઈનો, ફિનિશિંગનું જ કામ બાકી છે, એ ચાલુ છે. આ તબક્કે તમામ અંકલેશ્વર, ભરૂચ અને ભરૂચ જિલ્લાની જનતાને અપીલ કરું છું કે આ વખતે 51 દીકરીઓને અમે સિલાઈ મશીન જે આપવા જઈ રહ્યા છે, એ આત્મનિર્ભર કરવા માટેનો એક સંકલ્પ જે અમારા ગુંજ સોશિયલ ગ્રુપમાં નક્કી કરવામાં આવ્યો, તે કાલે પૂર્ણ થશે ને આ ભવ્ય આયોજનને જોવા બધાને આવકારું છું ને બધા અહીંયા આવીને નિહાળે આ પ્રસંગને. ખૂબ ખૂબ ધન્યવાદ.